નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તમારે પણ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હોય તો હવે ગણતરીના દિવસો બાકી છે. આધાર કાર્ડ અપડેટ કરાવવાને લઈને સરકારે તારીખો લંબાવીને લોકોને રાહત આપી છે. યુઆઈડીએઆઈએ એક્સ ઉપર આપેલી માહિતી અનુસાર મફત આધાર કાર્ડ અપડેટની સમય મર્યાદા 14 જૂન 2025 સુધીની છે, જે સમયગાળામાં તમારે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવી શકશો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા માટે હવે થોડો સમય બાકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તું સોનું જોઈને લલચાઈ ન જતા. મિત્રો, ઘણીવાર સાંભળ્યું હશે કે છેતરપિંડી આચરનાર તમને સસ્તું સોનું આપવાનું કહીને ઠગી લેતા હોય છે. આવો જ એક કિસ્સો મહેસાણામાંથી સામે આવ્યો છે. અહીં એક શખ્સે અસલી સોનું સસ્તું આપવાની લાલચ આપીને નકલી સોનું વેચનાર ઝડપાયો છે. એસઓજી પોલીસે રામોસણા બ્રિજ નજીકથી આરોપીને ઝડપી લીધો છે. આરોપી પાસે અસલી જેવું દેખાતા ધાતુના મણકા જપ્ત કર્યા હતા. તમારી સાથે પણ મિત્રો આવી છેતરપિંડી થઈ શકે છે. શંકા જાય તો પોલીસને ચોક્કસથી જાણ કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 10 જૂન સુધી તમે ઓનલાઈન વીજળી બિલ ભરી શકશો નહીં. ગુજરાતમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા શુક્રવાર એટલે કે 6 જૂનથી 10 જૂન સુધી બંધ રહેવાની છે. જીયુવીએનએલ ડેટા સેન્ટર અનુસાર નોન IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નવીનીકરણની કામગીરીને કારણે ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, પીજીવીસીએલ, જેટકો અને જીએસઈસીએલ સંચાલિત ઓનલાઈન સેવા બંધ રહેશે. આ સાથે કંપનીની વેબસાઇટ, ગ્રાહક પોર્ટલ, ઈ વિદ્યુત સેવાઓ પણ બંધ રહેશે. જો કે કાર્ય પૂર્ણ થતાની સાથે તમામ સેવાઓ ફરીથી શરૂ કરી દેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને આમંત્રણ, શીખ જૂથોમાં રોષ. કેનેડામાં શીખ જૂથો પીએમ માર્ક કાર્ને દ્વારા G7 summit માટે પીએમ મોદીને આમંત્રણ આપવાથી ગુસ્સે છે. વર્લ્ડ શીખ સંગઠનના પ્રમુખ દિનેશ સિંહે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે હરદીપસિંહ નિજ્જરની હત્યામાં સામેલ દેશના વડાપ્રધાનને કેવી રીતે આમંત્રણ આપી શકાય? તેમણે ટીકા કરી હતી કે માત્ર શીખ સમુદાયનું અપમાન નથી, પણ કેનેડિયન મૂલ્યોનું ઉલ્લંઘન પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંગળ પર વાદળી સૂર્યાસ્ત.
આપણા સૌરમંડળમાં ઘણા આશ્ચર્યજનક તથ્યો છુપાયેલા છે. શું તમે જાણો છો કે પૃથ્વી પરનો લાલ નારંગી સૂર્યાસ્ત મંગળ પર વાદળી રંગનો દેખાય છે? આનું કારણ મંગળના પાતળા વાતાવરણમાં ધૂળની કણોની હાજરી છે, જે સૂર્યપ્રકાશને અલગ રીતે વિખેરે છે. જ્યારે સૂર્ય ક્ષિતિજની નીચે જાય છે ત્યારે વાદળી પ્રકાશ વધુ અસરકારક રીતે વિખરાઈને વાદળી સૂર્યાસ્તનો ભ્રમ બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રેલવે આ રીતે રોકશે ટિકિટની છેતરપિંડી. મોદી સરકારે મોટો નિર્ણય લીધો છે. રેલ યાત્રા દરમિયાન હવે યાત્રીઓના આધાર કાર્ડની તપાસ એમ આધાર એપ્લિકેશન દ્વારા કરવામાં આવશે. રેલ મંત્રાલયે છેતરપિંડી રોકવા માટે ટીટીને યાત્રીઓનું આધાર કાર્ડ ચેક કરવાનું કહ્યું છે. આ નિર્દેશ એવા કિસ્સાઓ સામે આવ્યા પછી જારી કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક લોકો નકલી આધાર કાર્ડ સાથે ભારતમાં ફરી રહ્યા છે અને રોજગાર અથવા તો યાત્રામાં તેનો ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદરમાં ઇકો ઝોનનો મુદ્દો ઉકેલાશે તેવું કિરીટ પટેલે જણાવ્યું છે. સુરતમાં યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં વિસાવદરના ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે જણાવ્યું છે કે ખેડૂતોની ઈચ્છા મુજબ ઇકોઝોનનો મુદ્દો ઉકેલવામાં આવશે, ભલે તે સુપ્રીમ કોર્ટમાં હોય. તેમણે પોતાના પર લાગેલા બેંક કૌભાંડના આક્ષેપોને ખોટા ગણાવ્યા છે. પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, પાછલી 3 ટર્મથી ભાજપની હાર બાદ હવે આ વખતે બહુમતીથી જીત મેળવશે અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ કોમર્સ પ્લેટફોર્મ્સને સરકારની ચેતવણી, ડાર્ક પેટર્નથી દૂર રહો. સરકારે તમામ ઈ કોમર્સ કંપનીઓને કડક ચેતવણી આપી છે કે તેઓ પોતાના પ્લેટફોર્મ પરથી ડાર્ક પેટર્ન હટાવે. આ માટે તેમને 3 મહિનાની અંદર પોતે ઓડિટ કરીને એ સુનિશ્ચિત કરવું પડશે કે તેમના પ્લેટફોર્મ પર કોઈપણ પ્રકારની છેતરપિંડી અથવા તો ભ્રામક વેપાર પ્રથાઓ નથી થઈ રહી. સરકાર ઈચ્છે છે કે કંપનીઓ પોતે ડિક્લેરેશન આપે કે તેઓ કોઈ પણ ડાર્ક પેટર્નમાં સામેલ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં 9 વર્ષની બાળકીની દુષ્કર્મ બાદ હત્યા કરવામાં આવી. દિલ્હીના દયાલપુર સ્થિત નહેરુ વિહારમાં 9 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરીને હત્યા કરી દેવામાં આવી. બાળકીના ચહેરા ઉપર ઈજાના નિશાન જોવા મળ્યા. એક ફ્લેટની અંદરથી તેની લાશ મળી આવી છે. બકરી ઈદ પર બાળકી સંબંધીના ઘરે જવા નીકળી હતી, પરંતુ ત્યાં પહોંચી નથી. બીએનએસની કલમ અને પોક્સો કેસ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તપાસ માટે 6 ટીમો બનાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ભાજપે ચોરીથી ચૂંટણી જીતી તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ નવેમ્બર 2024માં યોજાયેલી મહારાષ્ટ્ર વિધાન સપાની ચૂંટણીને લઈને ભાજપ ઉપર આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે મહારાષ્ટ્ર ચૂંટણીમાં મેચ ફિક્સિંગ કરવામાં આવી હતી. આ જ રીતે ફિક્સિંગ હવે બિહારમાં થશે. પછી કોઈ પણ રાજ્યમાં જ્યાં ભાજપ હારતી દેખાઈ રહી હોય. તેમણે કહ્યું છે કે ચૂંટણીમાં ફિક્સિંગ એ લોકશાહી માટે ઝેર સમાન છે. દરેક જવાબદાર નાગરિકે સવાલ કરવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ચાલુ વરસાદે રોડ બન્યો, ગુણવત્તા ઉપર થઈ રહ્યા છે સવાલો. રાજકોટમાં તંત્રની કામગીરી ઉપર સવાલો ઉઠાવતો એક વિડીયો સામે આવ્યો છે. વાવડી વિસ્તારમાં ચાલુ વરસાદે ડામર રોડ બનાવવામાં આવતો હોવાનું જાણવા મળ્યું. આ વિડીયો લોકોએ ઉતારીને વાયરલ કરતા નવા રોડની ગુણવત્તા કેટલી રહેશે તે અંગે પ્રશ્નાર્થ સર્જાયો છે. વરસાદમાં ડામરકામ ચાલુ રાખવાના તંત્રના આ બુદ્ધિના પ્રદર્શનથી નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.